જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે જયપાલભાઈ દેવીપૂજક પરમારે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અમારા રખાદાદાનું અપમાન કેવી રીતે કરો છો પ્રેમથી સમજી જાઓ નહીં તો મજા નહીં આવે રખા દાદા વિશે નહીં નહીં બોલવાનું અને મનસુખભાઈ રાઠોડે શું જવાબ આપ્યો સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો સાંભળો હલો भाई भाई बोलो भाई बोलो कौन बोलू? बोलू दा बोलो बोलिया हेलो रखा दादा मनसुखभाई बोला भावनगर जयपाल परमा पूज परमा परमार परमार मामार ई इ बन रखादा बोला सोन बोलू रखा दादा की रीत रखा दादा બધા રીતે આટલા દિને હું ફોન કરું ફોન કેમ નથી આ બધું વેલ્યુ છે ભગવાન આ બધું હું તમે યાર તમે કઈ રીતના માણસો છો એમ કહું છું બધાની માતાજી ધર્મ વસ્યા તમે આ બધું શું કરો છો એમ કઉ છું તમને બધા આવું આ તમારું કાઈ માન છે નહી આપણું માન કોઈ ક્યાંય છે જ નહી તો આ બધું હું કરાય એમ કહું છું મારે તમારી ડિસ્કો કરાય કઈ રીતના ટિટોડો ટિટોડો મારા વાડા ટિટોડો ટિટોડો કઈ રીતના લેવાય એમ કહું છું ટિટોડો ડિસ્કો ડાન્સ લગન પ્રસંગ હોય આ તે હોય એમાં લેવાય એવો કે માતાજી ભગવાન હારે તમારે ટિટોડો પ્રસંગ લેવાય દાદા હારે લેવાય પણ ભગવાન આપણો ભગવાન રહ્યો ને કાર્યો ઠાકર એની જેવો ટિટોડો કોઈ લીધો નહીં કે મારા વાડા માં એની હારે ટિટોડો તમારે લેવો છે આ ગૌધન ચારવા રે મારા વાડા માં લીલું ઘાસ કાઈ ઘટત ની મજા આવે લીલું ઘાસ એમ નઈ લીલું ઘાસ હોય તો પણ લીલું ઘાસ હોય તો ઉપર જવું પડે ને મનસુખ દાદા કઈ વાંધો નઈ હું બધે વ્યુ જાય તમે કઈ ટેન્શન લ્યો માં તમે શેર ની બીક રાખતા ને કોઈ જાત નો ઉપાદ નો કરો તમે એમ કયો છો કે હું તમારો રખો ભાઈ રખો બાપો બોલું છું નામ બોલું છું આ બધું શું છે તો મારે શું કરવું તમે એમ કયો તો રખો નામ રાખો એ ગુનો છે કઈ રીતના રાખો બાપ હવે તમારા બાપાનું તમે આ આખું નામ ગોવિંદ અરે યાર હું તમને એમ કઉ છું તમે તમે યાર વ્યવસ્થિત થી વાત કરો યાર આ બધું હું બોલો હું ખોટું બોલું છું મારું માર મરજો હું ખોટું બોલું છું મને પરમારે ને સમજો હું ખોટું બોલું છું તો એમની પરમાર ના સમજી બધું ભલે પણ તમને એવો પણ આવી રીત નું કઈ રીત ને વાત કરું છું મનસુખ દાદા તમે યાર હું તમને દાદા કઉ છુ મારું નામ હાસુ છે ને રખા ગોવિંદ પછી થયું મનસુખ ગોવિંદ હે મનસુખ ગોવિંદ પેલા રખા ગોવિંદ હતું અરે યાર હાલો હલો તો તમે યાર ભલા માણસો સીધી રીતે વાત કરો ભગવાન આવા વિડીયો બનાવો તમે યાર બંધ રાખો ભગવાન આમાં તમે યાર કઈ રીતના આમાં તમે યાર આ કઈ રીતનું તમે આ બધું કરો છો એમ કઉ છું તમને આ રીતનું જ તમે જે રીતનું સાંભળો ને એ જ રીતનું જ ઈમાં તમે યાર હવે તમે કઈ જગ્યા છો રહો છો હું રૂમ માં રહું છું રૂમ માં એટલે આપણું ગામનું નામ કયું મારું ગામનું નામ ગોકુડિયું હા બોલો તો આમ ભાઈ મારે તમારે યાર શાન આછું કર્યું હોય તો શાન આખું ન થાય મારી એક ઓછી ના ના હું તમને બે હાચું કર્યું હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કેવાય હું તમને દેખાડી દઉં તમે આમ ચાર હાચું કરો તો બે ચાર હાચું નો થાય મારી અહીંયા કઈ કોશિશ એટલે ત્રણ જ થાય એટલે વડીલ તમે ગમે ત્યારે ઝપટે સરછો ને તો સમજો વડીલ તમે યાર હું આ તમને પ્રેમથી સમજાવું છું સાંભળી લ્યો એમાં સમજી જાવ મારો ભાઈ તમે ભલે ગમે હોય હું તમને પ્રેમથી કહું છું એમાં તમે સમજી જાવ અરે તમારો પ્રેમ જોતો નથી મારે મારી પાસે પ્રેમ નથી તો રખા બાપા વિશે કેમ તમે વિડિયો બનાવો છો એમ કહું છો અમે તમારું હું બગાડું છે કાઈ

તમારા હોય તો તમે એમ કેમ કે છો કે તમે વાઘરી રે ઝુંપડામાં મરશો એ કઈ રીતના છો કોણ મેં તમે વાઘરી કીધા જ મેં તમે બોલ્યા વાઘરી બાકી વાઘિયો તમારામાં નાખો તમને વિડીયો નાખું તમારામાં હું તમને કેટલા દિનો તમારો નંબર ગોતું છું કેટલા દિનો તમને ગોતું છે તો હું જાણું એક વખત છે ને ને સમાન તો એક વખત ચાર કરો મનસુખભાઈ તમને ખબર પડી જાય કે ઇંચું કહેવાય અને આખું નામ હું તમને આપી દઉં જયપાલ પરમાર ભાવનગર નો છી છું તમે એક વખત ચાર આંચું કરો તો હું તમને કહી દઉં અને સારવાર જતો હોય જયપાલ પરમાર બકરા સારવાર બકરા મારો સાંજ સારા યાર મનસુખભાઈ બીજું નો બોલાવો બરાબર મારા ભાઈ એમ બીજું કાય તું થોડો પ્લાન માં રખડતો હોય તું મારી કોઈ તો તો તમે કેમ અમારે દેવી પૂજક વચ્ચે વિડિયો બનાવો છો અમે કેમ હાવ ફોસા લાગી છે તમને ના ભાઈ ના તું તો મોટો તો કઈ રીતના તમે વિડિયો કઈ રીતના બનાવો છો એમ કહું છું ફોનમાં માં બનાવું કાઈ દે સર હે ફોન માં બનાવું ફોન માં ફોન માં બનાવો તો એક વખત રૂબરૂ ભેગા થઈને બનાવો ને તો ખબર પડે એમ કહું છું હવે મારા ભાઈ તારા પંખા વગર ની સાયકલ નહી હોય તું કરતો હોય કે અરે હવે સાયકલ ગઈ મારા હમણાં તમે એમનું નો માનતા હો મનસુખભાઈ જતો નહીં જાત માં જતો નહીં રવા દઈએ આ તો તમે જાત માથે કોણ જાય છે તમે જાવ તારે અમારે અમારી જાત ઉપર જવું પડે છે ગાયું દે ને પાછા દેવીઓ બાના લઈને રકડતા હોય દેવીઓ ના બાબે દે અને પછી પાછા દેવીઓ પૂજે એટલે કોણ દેવીઓ ના દે છે એમ કહું છું મારી પાસે વિડિયો છે ઢોળતા ઢોળતા માં બાબે ને મે દે તમારે એને કહેવાનું આખા ગુજરાતની ની તમારો કાય હક પેથી આવી દીધો કે દેવી પૂજક નો વિડિયો બનાવી ફેસબુક અપલોડ કરો એમ બરોબર મને હક આપ્યો છે તમે કયા ગામ રહો છો મને એ કે લાગે તો તારે રખડ મને મૂંગો બેરો બનાઈ દે ને એક કામ કરો હું અત્યારે ભાવ નું ભરશું મારે તમને મુલાકાત કરવી છે કયા ગામ તમારી મુલાકાત થા મને એ શું કેવો છે દિલ્હી સુપ્રીમ કોર્ટ માં આવ્યો છે આ કઈ ઠેકાણે પ્રીમ કોર્ટ કઈ ઠેકાણે છે તમારી બોલો તમે જો એટલું હું તમને કહી દઉં છું તમે ફોન માં પોલીસ સ્ટેશન અને કોર્ટ નું નામ ન લેતા બરાબર ના બે પેલા લે મારે વેર હાલે છે ફરમાર મારું મામાર જ ફરમાર છે અને મામે ને ભાણ ગઠું આવેલીપ સમાજ એને ઓલા દિલીપ સમાજ એટલે ઓલા ગાય હરિજન ને અરે તને ક્યાં તઈ અમે એમાં નો આવીએ તો તને કઈ ભાન જ નથી હું ગાય ને ગાય તું તાર મને મને વાત મળે હોય એટલે કહું છું હે મને વાત મળી એટલે કહું છું તને હું વાત મળી હોય ઈ હાલા પકડવાનું એવું શી કાર વાદે આ તને નો ખબર હોય હમ અરે તને ક્યાં માય ભાન છે તું ગાંડો નથી નીલા ગાંડો કાઈ નથી ગાંડો તમે કઈ નાખ્યો છે વીડિયા મૂકી મૂકીને ભાઈ એ ઈ તો કર્યો જ હોય એ તો થોડા માનસો તમે યાર હવે યાર મનસુખ બાદ પ્લીઝ યાર તમે કોઈ હપ્તા ફરી જશો ને તો તમને કોઈ બાળવા ઓળ નહીં મળે એટલું તમે યાદ રાખી લેજો પાપડ તારાથી પાપડ નો ભાગ અને કરતો હોય ભાઈ એ તો જગ પુરા ગોને ક્યાં રાખ્યું કરો ને તો પાપડે ભાંગે ને બધું ભાંગે પણ ક્યાં રાખ્યું કરો તો ખબર પડે મારો ભાઈ તારી આંખો રવા દઉં તો શેર થાય ને તારી બેય નો રવા દઉં પછી તારી આંખો પર એક વખત ભેગા થાઓ તો ખબર પડે ને કે કોની દેવી નથી રહેતી ને કોની આંખો નથી રહેતી એમ કહો અને આ નો કરું તો મારો મારો રખો ન ગમો તારો અરે મારો રખો મારો રખો છે ને ઓલા ગોને મારો રખો છે ને તો તને દેખાડ છે નહીં દેખાડે એવું નહીં નહીં દેખાડશે અને તને દેખાડશે ને જો તું મર્યામાં મર્યા માં નહીં રે તને જીવતો જીવતો તારો કર્મ તને ભોગવશે મારો રખવો છે ને તો

આ તો વિડીયો કોલ ઉપર જો હે અસલનો ઓલો બણા મનસુખભાઈ હોય ને તો વિડીયો કોલ ઉપર જો બરોબર તો બાડિયો રાખો કાલ આ કાઈ વાંધો ની વિડીયો કોલ ઉપાડો બાડિયો રાખો કે તોજ તોજ ઉપાડું હે બાડિયો રાખો કે નહીં એટલે પણ તમારો અમારા દાદા એય અમારે માતાજીએ ભગવાનને તમારો હું બગડ્યું છે એમ કઉ છું મારા દાદા ની વાત બાડિયો રાખો બોલે કઈ રીતના બોલું મોટો થી તો હું શું કરું બોલું ઈ તમે બોલો ને તમારા કર્મ તમારી આદુ આ તો હું તો કહો તો કામ કરો તો મારો તમે હાલો ઉત્તર દો તો બોર્ડર રાખો એ હાલો ઓ તમે કઈ દેવી સમાજ કઈ માતાજી પૂજો છો તમે હ હ અમાર ઉસા દેવી આવે ની અમાર કોણ કઈ પંથ નામ તો આપો સાવિત્રીબાઈ ફૂલે સાવિત્રીબાઈ હા હવે હું સાવિત્રીબાઈ બોલું છું તમે વિડિયો કોલ ઉપાડો લો એમ નઈ તું કઈ અમારી માં છે તો તમે કેમ અમારા રખા બાપા થાવ છો દાંત કાઢો માં યાર please યાર દાંત કાઢો માં યાર મને દાંત કાઢો બરોબર મને તાર દેવના ના દાંત કાઈ નહિ રગો રાખ્યો આવો રગો ના માલકે એ માણસ મહાવીર થી રાખે ગોપાલ થી રાખે બાકી અમે આ તેત્રીસ કરોડ દેવી પૂજી છે મારો ભાઈ કેટલી બધી માતાજી ને મારી મા બાપ છે તો એ તમારે ખાવા ખીચડી ની મારા હારા દેવ શું દેતા એટલે ખાવા ખીચડી મારો ભાઈ અહીં આવો તો દેખાઈ જાય કે ખીચડી કેવી છે એમ કહું છું યાર રિક્ષા લઈને કેરો વેચતો કાઈ તું અહીંયા સોના ની દુકાન માં

તમે આ કેવા આપણે હું કઉ છું તમારો બાપ તમારો બાપ મારો બાપ તમારો વાત બાત પૂરી એમાં બીજો હોય તો હોય ભાઈ હોય હે સાટો પાણી કર્યો નાસ્તો હું હું પૂજવા જેવો માણસ એટલે કઈ રીતના એમ કઉ છું યાર મને અગરબત્તી નઈ ચડવાની મને ખાલી ફૂલડા ચડાવવાના તો ફૂલડા એમ હું ગામ વાળા રે આમ છો કઈ કટણીઓ એમ ને લિયો ને મહારાજ આ દેવ છો દયાળા રે

મોટી વાગી દીજે એટલે વર્ગી થઈ તો મોટી તો મોટી જ ને એમ કહું છું તમને અરે નો તમે મને કોક ભેગા થઈ જાવ હું તમારે બધી હરકી કરી દઈ તમે આ તો એક કામ કરી એક કામ કરો ક્યારે ક્યાં કેટલી તારીખે ક્યાં ભેગા થાવ છો બોલો તમે તમાર નજીક નું પોલીસ હોય ને પીએસઆઈ સાહેબ ને કે ભાઈ મારા મનસુખ ભાઈ ને મળવું છે અરે પીએસઆ આજ થોડા આપણે જીવી છીએ રૂબરૂ ભેગા થવાનું છે યાર પીએસઆ તો એની નોકરી કરે છે ભાઈ અમે જે જીવી છીએ ને ઈ તો પીએસઆ ને પોલીસ હસ્તક જીવી છે અહીંયા રખા દાદા ને રખી દાદી થી થોડા જીવી છે હું તમારા મા બાપ કોણ છે મારા મા બાપ મારા મા બાપ વંદનીય છે યાર કે જેની આવું રતન નીપજ્યું યાર કોણ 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 બહુ મારો બાપ મોટી હસ્તી છે

ગુરુ ગોવિંદ ગુરુ મહારાજ કીધું કે ગોવિંદ છે હું પગ પડી ગયો આ રીતની ગોઠવણી કરી એવું છે એટલે તમે કઈ ટેન્શન લ્યો રખા દાદા કઈ દુઃખ લગાડો માં જો તમારે રખા દાદા ને દુઃખ હોય તો નજીકના પોલીસ સ્ટેશન માં જઈને ફરિયાદ કરો પછી તમે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન તો એની રીતે રાખે તમે યાર પોલીસ સ્ટેશન ગયો ઈ તો સાઈડમાં રહે પણ તમે રૂબરૂ મળો તો હું તમને કહું ને યાર તમે આ લોકઅપ જેલ એ બધી માણસો માટે રાખી છે એમાં આપણે એને ઘલાવવાનું હોય એમાં એટલે તમારે ઘલાવવું હોય ને તો એકવાર તમે પોલીસ સ્ટેશનમાં જાઓ

એક વખત ભેગા હું તમને ભજન દેતો યાર તમે મને ભેગા નો થઈ શકો તમારા જન્મ બઉ હરખત થી ભજન સમજો હું તમને શું કહું બીજો જન્મ તૈયારી કરો એટલે તમે એક વખત તમારું એડ્રેસ આપો લાઈવ લોકેશન નાખો તો ખબર પડે ભાઈ અરે લોકેશન નાખી દો લોકેશન

હા પરમાર પરમાર પોચે તમે બકરા ઘર ઈ પરમાર છો કે ઓલા સિંહ નું દાંત બકરા સારા ની માણસ સારા ની ઈ પરમાર છે ને કે મારું મોહ પરમાર નો ભાણે છું ઈ પરમાર પરમાર નો પાણી જો કે જે કાય હોય માણસ સારા ને ઈ પરમાર નો છોકરો બોલું છું એક વખત લાઈ લો કે છે ના તમારું હા લે તું રેવા દે હો આપડી નાચ માં ડખો થશે ને કાઈક માતાજી ને વાંધો પડશે લે રેવા દે હું આ શું કયો લે તને એટલે એટલે તમે હું હાવ મસ્તી માં કાઢો છો ને અલ્યા મસ્તી મસ્્યા લ્યા તો થોડી લ્યા શું વાતો કરો લ્યા કાઈ મારી મેળી લેખા લ્યા હો કોઈ દી અમે એવો નો કરી મારી દેવી માથે મને ભરોસો કે મનસુ ક્યારે મૂરો બેરો કરે તો હા હો લ્યા અલ્યા કાકા ગીડિયો નો કરતો ઓ લ્યા હવ હાલો હા હા અલ્યા તમારી

તો કોનો તમે કયો છો પીવાનો હે ભાઈ અમે કાઈ દેશી દારૂ તમને લાગી છે હે ભાઈ તમને નારી લાવવાનું છે લાગ હલો એ લે નારી લાવવાનું છે નારી નારી ક્યાં રખાત દો આપણો મોટો મડ છે કે નહીં ના લાવવાનો છે તમને ક્યાં નારી સમજ્યા આલે તારા નારી બારી નું નો આવું આલે મારી બા મોટો દે ઓ તારા બધા રોડ માથે રખડે આલે આપ તું આવ તો હરો હમ હોય હું કહું છું આલે તો આજી આલે તું રેવા દે કાઈ દેવીનો નો કરી કર્યો ઓ રેવા દે આલે

વખો કર્યો તર શું હોય ગાડી કરવાનું છે કે સોગડ કરવાનું છે મોટા છે ના મારે રેકોર્ડ ચાલુ છે